સુરતના સરોલી વિસ્તારમાં આવેલી કુબેરશી ટેક્સટાઇલ વર્લ્ડ માર્કેટમાં આગ લાગતા ભાગદોડ મચી હતી તો બનાવને લઈ ફાયર સ્થળ પર દોડી જઈ કામગીરી હાથ ધરે સુરતના સરોલી વિસ્તારમાં કુબેરશી ટેક્સટાઇલ વર્લ્ડ માર્કેટના દસમા માળે આગ લાગી હતી જેને લઈ જુદા જુદા છ ફાયર સ્ટેશનની તેર જેટલી ગાડી ઘટના સ્થળે પહોંચી હતી શોર્ટ સર્કિટના કારણે કાપડની દુકાનમાં આગ લાગી હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે આગના પગલે ટેક્સટાઇલ માર્કેટમાં વેપારીઓમાં ઉફરા તફરી મચી છે તો ફાયર વિભાગ દ્વારા ગણતરીના સમયમાં અકપર કાબૂ મેળવી લેવાયો ઘટનામાં સદનસીબે કોઈ જાનહાની થઈ ન હતી પરંતુ આગમાં લાખોનો કાપડનો માલનો જથ્થો બડી થયો છે જી મારું નામ જયદીપ છે હું માન દરવાજા ફાયર સ્ટેશનમાં ફાયર ઓફિસર છું હાલ કુબેરજી વર્લ્ડ માર્કેટ છે સારો વિસ્તારમાં તેનો બનાવ છે અને ત્યાં છઠ્ઠા માળે આગ લાગેલી હતી જેમાં ગોડાઉન હતા કાપડના ગોડાઉન એમાં આગ હતી અને અત્યારે સંપૂર્ણ કંટ્રોલમાં છે માન દરવાજા ડિંડોલી પૂણા કટોદરા બધા અલગ અલગ ફાયર સ્ટેશનની ગાડીઓ અને તમામ અધિકારીઓના સ્ટાફ અહીંયા ઘટના સ્થળે હાજર છે ટોટલ અહીંયા દસ થી બાર ગાડીઓ હાજર છે અત્યારે ઘટના સ્થળે અને રિફિલિંગ માટે બી ગાડીઓ કન્ટિન્યુ ચાલુ જ હતી અત્યારે સંપૂર્ણ કંટ્રોલમાં છે હાલ કુલિંગનું કામ ચાલુ છે કોઈ જાનહાની નથી અને ત્યાં કાપડનું ને એનું ખાસું એવું મોટું નુકસાન થયેલું છે જેનું અત્યારે પાર્ટી હવે તેનો માવજો લઈને અમે આગળ એની ચર્ચા કરીશું હજી જાણવા નથી મેળ્યું તપાસ ચાલુ છે બ્યુ રૂ રિપોર્ટ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે